શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જો ખોદો તો આખી સરિતા નીકળે. જનક જેવા આવીને હળને જો હાકે તો હજુ પણ આ ધરતીમાંથી સીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. કવિ દાદના આ શબ્દો આપણી આ ધરા માટે સંપૂર્ણપણે બંધ બેસતા અને સાચા ઠરે, કારણ કે આ એ જ ધરા છે કે જ્યાં શૌર્યતા છે, વીરતા છે, શૃંગાર છે, પ્રેમ છે, બલિદાન છે તો ત્યાગ પણ છે. લૂંટ કરતા લૂંટારાઓ છે તો જતી સ્વરૂપ બારવટિયા પણ છે. સત્તા માટે યુદ્ધો કરનાર માનવીઓ છે તો એની સામે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર યોદ્ધાઓ પણ છે. કદાચ એવું કહી શકીએ કે આપણી આ ધરતીમાં એટલી વાતો છુપાઈને પડેલી છે કે જો આપણે દરરોજ એક એક વાત સાંભળીએ અથવા તો કરીએ તો પણ આ વાતો ક્યારેય નહીં ખૂટે, કારણ કે કહેવાય છે કે કચ્છ કાઠિયાવાડના પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. જરૂર છે માત્ર એને શોધવાની, એને ખંખોળવાની અને લોકો સુધી લાવવાની. પણ અફસોસ, એ બધું અત્યારે આપણે નથી કરી શક્યા. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક આપણા લોક સાહિત્યની વાત સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. ખબરદાર, ઊભા રહ્યો! પડકાર કરતો એક માણસ જૂની પુરાણી વાવના ઓરડા માથેથી બહાર નીકળી અને સામે ચાલ્યા આવતા બે વટે માર્ગોનો રસ્તો રોકીને ઊભો રહ્યો. આવનાર માણસોના પગ થંભી ગયા. એક હતો વાણિયો, લીંબડીનો એક કારભારી, અને સાથે હતો વોળાવ્યો, એ એક આયરનો દીકરો, જુવાન જોધ અને બાળુડો. એની આંખના તેજ અને તરવરાટ કોઈ અનોખી ભાત પાડતા. પડકારાથી હેબતાઈ જઈ અને શેઠે ફેફે કરવા માંડ્યું, પણ પેલા આયરની આંખોમાં ખુન્નસ ભરાયું. પોતાની વાટ આંતરે એને જરાય મચક કે નમતું કેમ અપાય? એ જગ જૂની પ્રથાએ એ શૂરવીરનું લોહી ઉછળવા માંડ્યું. શેઠના પગ જમીન સાથે જડાઈને ખીલા થઈ ગયા હોય એમ એમનાથી ડગલું આગળ દેવાયું નહીં. ચાલો, એમ કહી અને છોકરાએ આગળ ચાલવા માંડ્યું. રજ માત્ર પણ એની દરકાર ન કરતો હોય એમ તિરસ્કારપૂર્વક એ આયરે ડગલા ભરવા માંડ્યા. શેઠનો ચહેરો બાવરો બની ગયો. જાય છે ક્યાં? એમ કહી લૂંટારાએ હાથ ઝાલ્યો. કોઈ લોખંડી પંજામાં બાવડું જકડાઈ જાય એવી રીતે એનો હાથ પેલી વજ્ર જેવી મુઠ્ઠીમાં ઝલાઈ ગયો, પણ એક જ ઝટકે આયરે કાંડું મુકાવી દીધું અને આઘો ખસી ગયો. છોકરાનું પાણી મપાઈ ગયું. શેઠને પોતાનું મોત ભમતું દેખાયું. એમણે ગજવું ફંફોસવા માંડ્યું. જવા દો ને ભાઈ સાહેબ, મારી પાસે કાંઈ નથી. કાંઈ કેમ નથી? જે હોય એ આપી દે. આપવાને હજુ બહુ વાર છે, આયરે પડકારો કરીને જવાબ આપ્યો. બે હાથ જોડી અને વાણિયાએ ધ્રુજતા ધ્રુજતા કીધું, પણ આ 11 પૈસા સિવાય કાંઈ જ નથી. અરે 11 પૈસા હોય કે 1100 રૂપિયા હોય, પણ આયરનો છોકરો વળાવ્યો થઈને હારે આવ્યો હોય ત્યારે પહેલા એનું માથું જાય અને પછી જ લૂંટ ઉપર હાથ મુકાય. આંખોમાંથી શૌર્ય ઉભરાઈ જતું હોય એમ કંપતા દેહે અને વિકરાળ બનતા ચહેરે એણે સંભળાવી દીધું. લૂંટારાઓને બાળકના સૌમ્ય ચહેરા ઉપર કંઈક દયા આવી અને કંઈક બેદરકારી આવી. એને મગતરું સમજી એમણે શેઠ તરફ હલ્લો કર્યો. આયરે લાકડી પડતી મૂકી પાહે પડેલ નાનો પથ્થરો ઉપાડી અને ફેંક્યો. સહેજ બિહામણા ચહેરાવાળો મિયાણો વાવના પગથિયા પાસે ઊભો રહી અને ડારતો હતો. છોકરાનો ઘા અચૂક હતો. એણે તાકીને ફેંકેલ ફૂલ જેવો પથ્થર ગોળી પેઠે મિયાણાના ડેફરામાં આવ્યો અને પડી ગયો. બીજાઓની આંખ ફૂટી. સાદુળાએ પથ્થર ઉપાડી ગલોલા પેઠે આંગળીએ ચડાવ્યો અને માર્યો. એ સીધો બાળકના લલાટમાં અથડાયો અને અંતે જેમ શ્રીફળની કાચલી તડ અવાજ સાથે વધેરાઈ જાય અને પાણીનો દરોડો થાય એમ ખોપરીમાંથી લોહીના ફુવારા વસૂટ્યા. શેઠને પોતાનું મોત માથે ભમતું દેખાયું. ચોમેરથી ભયંકર ભૂતાવરના ઓળા ઉતરતા અને પોતાની આસપાસ વીંટળાઈ વળતા એની આંખે તરવરવા લાગ્યા. લૂંટારાઓ હવે મને નક્કી મારી નાખશે એ ભીતિથી એનું લોહી થીજી ગયું, પણ લૂંટારાઓ એને લૂંટે એ પહેલાં તોય બેભાન બની અને ધરતી ઉપર ઢળી પડ્યો. લૂંટારા ભાગ્યા અને આવતા છતે વટેમાર્ગોની હકીકત ઉપરથી રાજ્યની તપાસ શરૂ થઈ. બોટાદનો આણંદિયો કુંભાર અને હાદુળો તથા જેમલો એ બે કોળીભાઈ, એમ ત્રણ જણની ત્રિપુટી પકડાઈ ગઈ. ન્યાયાધીશે એમને ફાંસીની સજા કરી અને જે જગ્યાએ આયરના છોકરાનું ખૂન થયેલું એ જગ્યાએ એમને ફાંસી આપવા માટે લોહ શૃંખલાઓમાં જકડી પોલીસ પાર્ટી સાથે વિદાય કરવામાં આવ્યા. આ ત્રણેયને લઈ અને પોલીસ પાર્ટીએ ઢસાના પાદરે મુકામ કરેલો. પાસે જ રેલવેની વર્કશોપ. કેદીઓની વઢવાડ જોઈ અને સિપાહીઓ હસતા અને પોતાના નીરસ જીવનને બહેલાવતા. તારું હું શેનો રાંધું? કોળી કરડાનું તો હું રાંધવાનો જ નહીં. અને હું તારું ટપલાનું રાંધું કા? કાંઈ તારા બાપનો નોકર ખરો ને? સાદુળો ને આણંદિયો હામ હામાં ટપાટપી કરવા લાગ્યા. પોલીસ પાર્ટીએ એમને રાંધવા માટે હુકમ કરેલો. છેવટે બંનેને રાંધવા માટે છૂટ મળી. હાથકડીઓ કાઢી નંખાઈ અને બંનેએ જુદા જુદા ચૂલા કરવા માટે પથ્થરો ભેગા કર્યા. જમાદાર અને એક પહેરેગીરને સોંપી બીજા પોલીસો રસોઈની ધમાલમાં પડ્યા. બંદૂકોનો ઓઘો કર્યો અને કેદીઓની સામે જ પહેરેગીર ટહેલવા લાગ્યો. જમાદારે ડ્રેસ ઉતારી ખીટીએ લટકાવ્યો, કારતૂસનો પટ્ટો ખાટલા ઉપર પાંગથે મૂક્યો અને માથે ઓઢી અને ઘસઘસાટ ઘોરવા માંડ્યું. હાદુળાએ આણંદિયાની સામે જોયું. એકબીજાની આંખ કોઈ અગમ્ય ગૂઢાર્થની વાતો ઇશારે કરી લેતી હતી. એકબીજાના મનના ઉભરા સમજાઈ ગયા અને સંકેતો થઈ ગયા. પહેરેગીરે લટાર મારતા પડખું ફેરવ્યું અને હાદુળાએ પડેલ પથ્થર ઉપાડી સીધો એના લમણા ઉપર ઝીક્યો. પહેરેગીર બે હાથ ઊંચો કરીને ઉછળીને પડ્યો. એની ખોપરીના ફૂરછા નીકળી ગયા અને લોહીના ખાબડા ભરાણા. આણંદિયાએ પોતાનો પથ્થર ખાટલે હૂતેલા જમાદારના માથા ઉપર પછાડ્યો અને એનો ચહેરો છુંદાઈ ગયો. ઓય કરવા જેટલોય વખત એને ન મળ્યો. આણંદિયાએ જમાદારના કપડાં પહેરી લીધા, કારતૂસનો પટ્ટો ભેરવ્યો અને ઓઘામાંથી બંદૂક ઉપાડી લીધી. હાદુળાએ હળી કાઢીને બંદૂકોનો ઓઘો ઉપાડ્યો અને સામેની વર્કશોપમાં જેમલો અને હાદુળો ઘૂસી ગયા. છીણી હથોડા પડેલા એ વડે ત્રણેયે દંડા બેડીઓ કાપી નાખી. આણંદિયો ભાગ્યો. બંને કોળી ભાઈઓએ અંદર આશ્રય લીધો અને બારણાં બંધ કર્યા. અંદર દારૂગોળાની સામગ્રી, બંદૂકો અને સુરક્ષિત મકાન જોઈ બંનેએ પોતાનું પાણી બતાવવાનો મનસૂબો કરી લીધો.
આણંદિયાએ બહાર નીકળી અને જમાદારના ઘોડે રાંગ વાળી અને "કેદી ભાગ્યા, કેદી ભાગ્યા" એવી બૂમ પાડતો નાઠો. સિપાહીઓ રાંધતા રાંધતા ઊભા થઈ ગયા. બેબાકળા બની આમ તેમ દોડાદોડી કરવા લાગ્યા. ત્યાં તો વર્કશોપની બારીઓમાંથી બંદૂકની ગોળીઓનો વરસાદ વરસ્યો. અનેક વિંધાઈને ઉછળી ઉછળીને પડવા લાગ્યા. આણંદિયો હાથ તાળી દઈ અને નાસી ગયો. જેમલો ને હાદુળો અંદર છે એમ ખબર પડતા પોલીસ પાર્ટીઓ બોલાવાઈ અને હાંજના 4 વાગ્યા સુધી થતા હલ્લાઓને બંને ભાઈઓએ અંદરથી જેટલો જોરાવર પ્રત્યુત્તર આપીને ખાળ્યા. છેવટે માણસોનું જોર વધતું ભાળ્યું. અંધારું થતાં કદાચ નાસીએ ઈ પહેલા ઘેરાઈ જઈએ તો? બંનેએ તરત જ પાછળની બારીનું બારણું તોડી નાખ્યું અને ઠેકી મકાનની પાછળની વાડની વાડ ટપી અંદર આશ્રય લીધો. ગઢ જેવી માથોડા ઢંક વાડ હોહરવી ગોળીઓની રમઝટ શરૂ થઈ. ભાડૂતી સિપાઈઓની હિંમત એ વાડની અંદર જવાની ચાલતી નહીં. એક મરણિયો સૌને ભારી પડે અને સૌને બૈરી છોકરા પાછળ હતા. ત્યાં બે રાજપૂત ઘોડે ચડીને ન્યાથી નીકળ્યા. મામો ભાણેજ માણસોના ટોળા જોઈ અને થંભ્યા. માણસને કુતૂહલ થાય ત્યારે એને તૃપ્ત કર્યા પછી જ જંપ પડે. એમણે એકને પૂછ્યું, "ભાઈ, શું છે અંદર?" "બે દીપડા છે." હાથ પોળા કરી કોઈ ભયની સંજ્ઞા કરી એણે માનવ દીપડાનું સૂચન કર્યું. "બે દીપડાને પકડવા આટલા બધા માણસો?" પોતાનું શૌર્ય બતાવતો હોય એવા ગર્વથી ભાણેજે પૂછ્યું. "તો આ રહ્યું, પકડી ગયો ને?" રીહમાં હામાએ પ્રત્યુત્તર આપ્યો અને તરત જ ભાણેજે પોતાની ઘોડીની સરક મામાના હાથમાં આપી. એક પળ થંભી એણે છલાંગ મારી અને વાડ ટપી ગયો. માણસોએ તેને હવામાં ઉડતો જોયો અને મોંમાંથી સિત્કાર નીકળી ગયો. જેમલો નીચે વળી અને ધોરિયામાંથી ઢોરની પેઠે અંદર મોઢું બોળીને પાણી પીતો હતો. ભાણેજે હળી કાઢી પાછળથી એને બથ ભરી લીધી અને જેમલાથી રાડ પડાઈ ગઈ, "માર્યા!" ને હાદુળાએ પાછું વળીને જોયું, પોતાના ભાઈને સપડાઈ ગયેલો જોયો. આ એકની હિંમત ઉપર મદાર બાંધી અનેક માણસો હમણાં જ વાડ તોડી આવશે. છીંડું પડ્યા પછી ભાગતા મુશ્કેલી પડશે. હજુ દિવસ પણ ઘણો છે. એને અનેક વિચારો આવી ગયા. દયાહીન એ લૂંટારાની આંખો અનેક ખૂનો કર્યા પછી ભયંકર અને વિકરાળ બની ગઈ હતી. એનું હૈયું ઉજ્જડ રણભૂમિ જેવું સૂકું બની ગયું હતું. સ્નેહ કે દયાના ત્યાં દુષ્કાળ પડ્યા હતા. એણે બંદૂક તાકીને રાજપૂત ઉપર છોડી, પણ ત્યાં તો રાજપૂતે ગુલાટ મારી જેમલાને આગળ કર્યો. બંને વિંધાઈ ગયા અને તરફડવા લાગ્યા. હાદુળાએ હળી કાઢીને વહેતા ધોરિયામાં પગ મૂકી રાજપૂતનું માથું વાઢી લીધું અને જેમ શ્રીફળ ફંગોળે એમ વાડ ઉપર થઈ અને બહાર ફેંકી દીધું. લોહીના ધોધ ધોરિયાની વાટે વહેવા લાગ્યા. "લ્યો, આ દીપડો પકડી લાવ્યા," એમ કહી એકે મશ્કરી કરી. મામો નીચું જોઈ અને આંસુભરી આંખે ઘોડો દોરી અને ચાલ્યો ગયો. એનો કાળ એને અહીંયા ખેંચી લાવ્યો હતો, એમ કહી બીજાઓ વિખેરાયા અને વાડમાં પેસવાની કોઈની હિંમત ચાલી નહીં.
બારવટા તો ઘણાય કર્યા, પણ ઘોડે ચડીને પગના જોરે ઉપર મદાર બાંધી પિંડીઓમાંથી લોટ ઉડતો હોય છતાંય ભાગી નીકળવાની તાકાતવાળો આણંદિયો તો એકલો જ હતો. ઢસાથી ભાગ્યા પછી એણે નાની નાની લૂંટો શરૂ કરી હતી. એને બહારવટિયા કરતા લૂંટારા તરીકે સૌ વધુ ઓળખે છે. દસેક વાગ્યાના હુમારે વાવના મતવાલા ઉપર બેઠો બેઠો એ મળેલી બાતમી મુજબ કોઈની રાહ જોઈ રહ્યો હતો. હાથમાં હોકો પકડી બીજે હાથે એણે આંખે હાથ મૂકી અને સજુ બનાવ્યું અને હજુ દૂરથી અળાવને માર્ગે આવતું ગાડું એણે નિહાળ્યું. એની આંખો ચમકી ઉઠી. એના કાળજામાં કોઈ અદૃશ્ય ભાવ ઉપડ્યા અને એ તૈયાર થઈ અને વાવની ઓથે ઊભો. ઘડી છાતમાં તો ગાડું ત્યાં થઈને નીકળ્યું. પાસે જ નેળ હતી, એમાં ગાડું પેઠું કે તરત જ પાછળથી નેળમાં આણંદિયો ઉતર્યો. એણે પડકારો કરી ગાડું ઊભું રખાયું અને પોતે હોકો હેઠો મૂકી નેળના ભેડા સાથે ટેકવી ગાડાને ઠાઠે જઈને ઊભો રહ્યો. ગાડામાં કાઠીને કાઠિયાણી હતા. કાઠી પોતાની સ્ત્રીને આણું તેડીને જતો હતો. આણંદિયાને જોતા જ બંનેના રામ રમી ગયા. કાળના ભયની આગાહી થતાં જ હો ઉકલે નહીં તો પછી આ તો નજરો નજર કાળને જ જોયો, એટલે તો ચેતન સરી ગયું. ઠાઠે ઊભા રહી એણે પડકારો કર્યો, બાઈ, લાવ બધું બહાર મૂકી દે. બાઈએ ગાડામાં બેઠા બેઠા ભાતાનો ડાબલો અને એની સામે ધર્યો. ડાબલો લેવા લૂંટારાએ હાથ લાંબા કર્યા અને એનું માથું બાઈ તરફ લંબાયું. ગોળ ચકરી પાઘડી વચ્ચે તોલો દેખાયો અને બાઈને લાગ સાંજો. પોતાના ખોળામાં જ ઘરેણાનો ડાબડો હતો. બે હાથે ઉચકી ગોઠણભર થઈ ભાતાનો ડબ્બો નીચે મૂકતા લૂંટારૂના માથા ઉપર પાઘડી વચ્ચે ઉઘાડા તોલામાં એ માર્યો. આણંદિયાને દુનિયા બધી ચક્કર ચક્કર ફરતી દેખાઈ. આંખે લાલ પીળા દેખાયા અને તમ્મર ખાઈને હેઠો પડ્યો. કાઠી, ઉઠ, આડું લઈને ગુડાને ભાંગી નાખે ના. હમણાં કળ વળશે ને ઉઠશે તો મને કે તને જીવતા નહીં જવા દે. બાઈએ પોતાના ધણીને હાકલ કરી. પણ મોતને નજરે ભાળ્યા પછી એ દિગ્મૂઢ થઈ ગયો હતો. એની આંખોમાં ભીતિ અને કાળજામાં ફડક હતી. એ આખે શરીરે કાપતો હતો. ભારે કટોકટીનો એ વખત હતો. બાઈએ ઊભા થઈ અને ગાડાનું આડું લીધું અને બેશુદ્ધ અવસ્થામાં તમ્મર ખાઈને પડેલા લૂંટારાના પગ ઉપર ઘા મારી નળા ભાંગી નાખ્યા અને ગાડે ચડી રાશ હાથમાં લીધી અને પોતાના ગામ તરફ ગાડું હાંકી મૂક્યું. લૂંટારો જાગ્યો ત્યારે એણે પોતાના પગ ભાંગી ગયેલા જોયા. દેહ આખો લોહીથી ભીંજાઈ ગયેલો ભાળ્યો ને કોઈ શક્તિ એના ઉપર ઘા કરવા ઝળુમતી એણે ભાળી. એ આંખો મીચી ગયો, વળી ઉઠ્યો અને પોતાની જાતને ઢહળતો ઢહળતો મહા મુસીબતે અલમપુર જઈ હળદર ભરીને પડ્યો. હોકો લેવાય એ ઊભો ન રહ્યો. અનેક લૂંટો અને ધાડોથી પ્રજા કંપી ઉઠી. લૂંટારાઓને એમના પાપ ખાઈ જાય. ખૂબ રાડ થયા પછી એ બગડની સીમમાં દગાથી ઓચિંતો દબાઈ ગયો. બોટાદમાં પાકું પગીપણું હતું. એ ચોકીદારો એનાથી ત્રાસી ગયા હતા. એમણે બાઈને ફોડી અને તે રાત્રે સૂતેલા ઝૂંપડામાં ઘૂસી ગયા. ભરેલી બંદૂકના લવિંગમાં સૂળો ભાંગી નાખી અને મોટું લાકડાનું ઠેલ લાવી સૂતેલા આણંદિયાની છાતી ઉપર મૂકી ઘણા માણસો ચઢી બેઠા. કોઈ ભયંકર પાપના બોજા તળે ચગદાઈ જતો હોય એમ એને લાગ્યું. એણે આંખો ઉઘાડી. પોતાના કાળભક્ષી દુશ્મનો એણે જોયા અને એ બેહોશ થઈને પડી ગયો. માણસોએ તેના કાંડા કાપી નાખ્યા. રખેને છૂટે તો ઘમરોળી નાખે, છોકરુંય જીવતું રહેવા ન દે એવી એમને ભીતિ હતી. પણ ઠૂઠો આણંદિયો ફરી લૂંટ કરવા બહાર આવી જ શક્યો નહીં અને એના જ પાપના પગથિયે એ મૃત્યુ પામ્યો. મિત્રો, આપણા લોક સાહિત્યમાં વાતો તો ઘણી છે, એમાં સારી પણ હોય અને નરસી પણ હોય. સારી નરસી વાતો બંને કરવાનું એકમાત્ર કારણ છે કે ખરાબ કર્મોનું પરિણામ શું આવે છે એ પણ આપણે જોઈ શકીએ અને જાણી શકીએ, કે જેથી આગળ આ બધી બાબતોમાં આપણે ધ્યાન રાખી શકીએ કે શું કરવું અને શું ન કરવું. કારણ કે આ એ જ લોક સાહિત્ય છે કે જ્યાં માણસને જીવન જીવવાની પ્રેરણા પણ આપે છે. મિત્રો, જો તમને આવી વાત સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમે આવી વાતો જાણતા હો અને ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.